સાહેબ હાસ્યની વાત આવે અને આમ હું અહીંયા આવતો તો સંગીતા સ્ટુડિયો જ બરાબર, અમારે આમ પોલીસ ચોકી પાસે જ મારું ઘર છે અને બાજુમાં જ પાછો ચોક પડે છે, એટલે અહીંયા પોલીસવાળા ઊભા હોય. એ પોલીસવાળા ઊભા હોય ને તો એમાં કાંઈ વાંધો જ નહોતો. હું થોડીક વાર રાહ જોઈને ઊભો હતો અમારા ગુણવંતભાઈની. તો એમાં બરાબર એક લ્યુનાવાળો નીકળ્યો, એટલે સાહેબે ઊભો રાખ્યો, સીટી મારી, એ ઊભો રહી કે ક્યાં જા? તે માંડ માંડ બિચારો ઊભો રહ્યો. હું હું કરતો જાતો તો ઊભો રાખ્યો, ઊભો રહી કે કાગળિયા દે. કે સાહેબ નથી. કે લાયસન્સ? કે સાહેબ એ નથી હો. તો સાહેબ કે નંબર પ્લેટ? તો બોલો માથું ખંજવાળતા ખંજવાળતા બોલ્યો કે સાહેબ હતી પણ ઘરે ક્યાંક પડી ગઈ લાગે હો સાહેબ. સાહેબ કે કાંઈ વાંધો નહીં, હાલ બે હજારનો દંડ દે. એમ કરીને સાહેબ હજી ડાયરીમાં કંઈક આમ લખતા હતા ને તો ઓલો ગોળી ચડાવીને હાલતો થયો. કે ઓય આ બે હજારનો દંડ કોણ ભરશે? એ કે સાહેબ રાખો દીધું. કે કેમ? એ કે પંદરસોમાં લીધું જ છે ભંગારમાંથી. સાહેબ કે તું એમનેમ જા, તારો દંડ હું ભરી દઈશ. આ થોડીક વાર થઈને તો એક જણો ઘાયકા, કાકા કાકીને છોકરું ત્રણ જણા ઘાયકા નીકળ્યા. આપને ખબર ત્રણ સવારી હોય એટલે પોલીસ રોકે છે એમ. એ ત્રણે ત્રણ ઘાયકા જતા હતા, સાહેબે સીટી મારી, ઓય કાકા ઊભા રહ્યો, ક્યાં જાઓ? તો કાકા ઊભા રહીને ક્યાં, ત્રણ તો બેઠા, તને ક્યાં બેહાડું એમ કહીને વહી ગયા. હારું અહીં ઊભું રહેવાય. તો એમાં ત્રીજો નીકળ્યો નહીં તો બહુ અઘરો હતો. એને સાહેબે ઊભો રાખીને ખાલી નામ જ પૂછ્યું, કોઈ ઊભો રહ્યો તો નામ બોલતો? તો કે ઉમિયાશંકર ઇબ્રાહીમભાઈ ભરવાડ. સાહેબ કે શું? એ કે ઉમિયાશંકર ઇબ્રાહીમભાઈ ભરવાડ. તો સાહેબે માથું ખંજવાળતા ખંજવાળતા કીધું કે ઉમિયાશંકર બ્રાહ્મણમાં આવે, ઇબ્રાહીમ મુસલમાન, ભરવાડ ગાંડો લાગે કે જા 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 જા. હા પછી મેં કીધું સાહેબ તમને આવા જ મળે છે? મને કે હા ભાઈ, કે તુંય જા ને તુંય ગાંડો થઈ જાય. પણ સાહેબ પોલીસ માટે એકાદી વાર તાલી બનતી છે, કારણ કે એ જાગે છે ને એટલે જ આપણે આવા સરસ મજાના ડાયરા કરી શકીએ કે હાસ્ય દરબાર કરી શકીએ છીએ, કારણ કે એ લોકોએ પોતાના તહેવારો છોડી અને સાહેબ આવું સરસ મજાનું બંદોબસ્તમાં ઊભા હોય છે. એટલે એક વખત પોલીસને ધન્યવાદ, મિલિટરીને ધન્યવાદ. અને આમ પોલીસની વાત નીકળે, આ મુંબઈ પોલીસની વાત છે, અહીંની છે જ નહીં. બરાબર. હવે અહીંયા તમે મુંબઈમાં છે ને એક એવી સિસ્ટમ છે કે તમે દારૂ પીને ગાડી હલાવતા હોય એટલે તમે આમ ફૂંક મારો એટલે એમાં લાલ લાઇટ થાય એવું મશીન એ લોકોએ રાખ્યું છે. તો એમાં બરાબર અમે આમ પ્રોગ્રામ પતાવી નીકળતો હતો ત્યાં મને ઊભો રાખ્યો, મને કે એ ઊભો રહે, દારૂ બારૂ પીધો છે? મેં કીધું સાહેબ કાંઈ વ્યસન નથી. મને કે એમ નહીં, આ મશીનમાં ફૂંક મારી કે તે પીધો છે લાલ લાઇટ થાય. મેં સાહેબ પણ મેં આ મને આવડે નહીં, તમે આમ પેલા શીખવાડો તો. અરે એ કે એમાં એવું ન હોય કે આમ મામા ભૂંગળીમાં ફૂંક માર નહીં કે. મેં કીધું સાહેબ તમે શીખવાડો ને એકવાર મારી તો દ્યો. અને સાહેબે ફૂંક મારી ફૂ કરીને તો ઉપર લાલ લાઇટ થઈ. મેં કીધું સાહેબ હવે હું ન મારું. તો સાહેબ ટટકાવી ગયા હતા. અને દારૂની તો મજા છે અમારા ગુજરાતમાં ખરેખર આ દારૂબંધી છે કે નહીં તો મારો રામ જાણે, પણ સાહેબ બોર્ડ માર્યા હાઈવે ઉપર, નો ડ્રિંક્સ નો ડ્રાઈવ, દારૂ પીને ગાડી ન હલાવી એમ. તો હું ને મારો ભાઈબંધ બે ગાડી લઈને જાવ, ધનો ને બે નીકળ્યા. તો મેં વળી ધનાને પૂછ્યું, મેં કીધું ધના આ સરકાર કેમ આવું લખે છે કે દારૂ પીને ગાડી ન હલાવી એમ? મને કે એ સરકારને આપણી ચિંતા હોય. સરકારને આપણી શું ચિંતા હોય? અરે કે એમ ચિંતા એવી હોય કે આપણે ગાડી લઈને જતા હોય અને દારૂનો પેક ભરીએ અને ક્યાંક સ્પીડ બ્રેકર આવે તો ઢોળાઈ ન જાય ને મોંઘા ભાવનું, એટલે એ કે સરકારે આવા બોર્ડ માર્યા. બોલો. અને દારૂની તો સાહેબ વાત ક્યાં કરવી. હમણાં એક જણો આમ પીતો જાય અને આમ ફોટો જોતો જાય, પીતો જાય ને ફોટો જોતો જાય. એટલે મેં કીધું એટલે આ આ કેમ આમ તું દારૂ પીવે ને ફોટો જોવે, આમાં કાંઈ શું છે એમ, કોઈને ભૂલવા માટે પીવો છે કે આ તારી કંઈ પ્રેમિકા હતી? મને કે ના ના એવું કંઈ નથી, કે આ મારી પત્ની છે. મેં કીધું તોય એને જોઈને શું કામ પીવો? એ કે બસ, એ કે આ મારો માપદંડ છે, એ કે હું બસ આ સુંદરમાં સુંદર લાગવા મને ને એટલે હું સમજી જાઉં મને ચડી ગઈ. હા સારું લે. અને હમણાં એક જણો આમ રોતો જાય ને પીતો જાય, રોતો જાય ને પીતો જાય. મેં કીધું ઓય આ રોતો જાય ને કાં પીવાસ? એ કે બસ, એ કે હું જેને એ કે ભૂલવા માગું છું ને એનું નામ યાદ નથી આવતું. મેં કીધું તો હવે ભાઈ તારા બીજું હું. અને હમણાં એક જણો આઠક બોટલ લઈને અગાસી ઉપર ચડી ગયો. અગાસી ઉપર ચડીને એક એક બોટલનો ઘા, ખાલી બોટલનો ઘા કરે. તારી વાહે મારી જમીન ગઈ તાળ, તારી વાહે મારે ઘરવાળી ગઈ બીજી ઉપાડી તાળ, ત્રીજી ઉપાડીને કે તારી વાહે મારા છોકરા વયા ગયા તાળ. એમાં પાંચક બોટલનો ઘા કર્યો ને તેમાં આ છઠ્ઠી ભરેલી નીકળી. તો એને પાછો અહીં લગાડી નીકળે, આમાં તારો કાંઈ વાંક નથી ગાંડી, એમ કરીને પાછો ઉતરી ગયો. એટલે આ તો દારૂ તો સાહેબ, કારણ કે દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ. આ મોજ લેવામાં કંઈક મરાણા અને કજિયા થતા રોજ. દારૂ મૂકી દૂધડા પીજો, દુનિયાને દુઃખ ન દેજો સાહેબ. દારૂ છોડી અને દૂધ પીવું, કારણ કે આમ લોકસાહિત્યની અંદર તો આ વાત છે જ કે દારૂ કોઈ દી પીવો નહીં એમ. અને પીતા હોય એને વાંધો નથી, પીવો. અને ઘણાય છે એમ કે દીવ શું કામ જાઓ છો? તો કે બસ એ કે પથરીની દવા હાટું. બોલો હવે આપણને એમ થાય દીવમાં સૌથી વધારે પથરીની દવાના દર્દી તમને મળે. પથરી ન થઈ હોય એ મળે અને થઈ ગઈ હોય એ મળે. પણ મેં કીધું એમ મારે વાત આમ પ્રેમની કરવી છે સાહેબ. કોલેજમાં હમણાં આમ છોકરી છોકરા વચ્ચે ડખો થઈ ગયો, એટલે છોકરી કહી દીધું ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, તારે મારે કાંઈ નહીં, તું માર ભાઈ. એટલે છોકરો કે કાંઈ વાંધો નહીં, પણ હવે એક કામ કરી કે મેં તને જે કાંઈ ગિફ્ટ લેટર આપ્યા હતા ને કાલ પાછા દઈ જાજે. છોકરી કે કાંઈ વાંધો નહીં, કાલ અહીં ઊભો રહેજે. છોકરો અહીંયા ઊભો હતો ને તો છોકરી કોથળો ભરીને આવી અને એને પગ પાસે ઢગલો કર્યો કે આમાં તારા જે હોય લઈ લેજે, હજી મારે બીજાના મિસ કોલ આવે. મિસ કોલે ઉપાડા લીધા સાહેબ. પણ એક સરસ મજાની કવિતા છે સાહેબ, મને બહુ ગમે છે કે હૃદય તૂટી ગયું છે પણ હૃદય ધબકાર બાકી છે, અને ભલે થઈ વાર્તા પૂરી હજી સાર બાકી છે, અને જીવનમાં ગમે ત્યારે નવજીવન લાવી શકું છું હું, જીવનમાં ગમે ત્યારે નવજીવન લાવી શકું છું હું, હતું લોહીમાં હજી જીવન ધબકાર બાકી છે. આ હૃદય તૂટે અને હમણાં છોકરો અને છોકરીને બે નક્કી કરી લીધું કે આ સમાજ મને ને તને ભેગો નહીં થવા દે, આપણે બે આત્મહત્યા કરી લઈએ એમ કરીને બે પહાડ ઉપર ચડ્યા ને એમાં છોકરાએ હળી કાઢીને ડાય મારી, તે છોકરી દાંત કાઢીને વહી ગઈ કે પ્રેમ તો આંધળો હોય. અને છોકરો સાહેબ આપણો ગુજરાતનો પેરાશૂટ ખોલીને ઉપર આવ્યો હોય કે બેન પ્રેમ કોઈ દી મરતો જ નથી લે. હા, અને અને મજા તો એ વાત નહીં છે કે હમણાં બરાબર એક છોકરીએ કાર્ડવાળાની દુકાન જઈને કીધું કે તારી પાસે એવા સ્પેશિયલ કાર્ડ છે કે જેમાં લખેલું હોય તું મારો છેલ્લો ને પહેલો પ્રેમી છો. છોકરો બોલે કાર્ડવાળો કે હા બેન એવા કાર્ડ છે. કે નહીં એમાં લખેલું હોવું જોઈએ તું મારો છેલ્લો ને પહેલો પ્રેમી છો. એ કે હા બેન એવા લખેલા કાર્ડ છે. એ કે તો બાર કાર્ડ આપો.
એટલે આવા જેને મળ્યા છે એ સમજી જાય. અને હવે ભરોસો કરતાં પહેલાં વિચારજો કે આ કાર્ડ કેટલામું છે, કારણ કે આમાં દર વખતે આપણે જ એવું માનીએ છીએ, પણ ખરેખર છોકરીઓ જે કોલેજમાં પ્રેમ કરે છે અને એ પ્રેમ મને તો સમજાતું જ નથી, પ્રેમમાં પડ્યા પણ ઊંધા કાંધ અમુક તો પડે છે. અમારે ધનો ગમે ત્યારે હિરોઈનના પ્રેમમાં પડી જાય. હમણાં એક દી આવ્યો મારી પાસે, હાથમાં પાટો બાટો બાંધેલો. મેં કીધું ઓય આ શું થયું? મને કે કાંઈ નહીં, આપણે કેટરીનાના પ્રેમમાં પડ્યા ને. મેં કીધું પડ્યો તો એમાં લાગ્યું હું? એ કે એમ નથી લાગ્યું. એ કે તો બસ, એ કે હું આમાં આમ લખાવતો હતો કેટરીના, તે એમાં લખાઈ ગયું કૂતરીના. એ કે હજી પાટો બાંધીને ફરે છે. હવે એક તો ઓલા છૂંદણા ટેટા કરાવે છે, મારો રામ જાણે આ ક્યાંથી આવ્યું છે. આમ છૂંદણા તો આપને સમજાણું હતું, પણ આ ટેટા સમજાણા જ નથી હજી સુધી. અને સાહેબ ગામડાની મજા છે ખરેખર. અમારા ગામડામાં બરાબર કેસ આવેલો ને તો એક ડોહીમાને આમ કોર્ટમાં જવાનું જુબાની દેવા માટે, એટલે એમાં બે વકીલો ને જજ ને ત્રણેય જણા હતા ને એમાં આરોપી ઊભો હતો. એટલે માજીને ખાલી ઓળખાણ કરાવવા માટે લઈ ગયા. તેમાં બરાબર માજીને આમ કટખરામ ઊભા રાખ્યા ને એટલે હળવેક દઈને પૂછ્યું કે વકીલ, પેલા વકીલે પૂછ્યું, માળી મને ઓળખો છો? તો કે ઓળખું જ નહીં. કે તારો તું મારા જ ગામનો છો નહીં? કે તો કે હા, છગનનો દીકરો ને. તો કે હા, એક નંબરના ખોટીના છો બધા, કે તમને ન ઓળખું? એટલે ઓલો વકીલ આગો વયો ગયો. બીજો વકીલ એના જ ગામનો હતો, એણે જઈને કીધું માળી તમે મને ઓળખો? એ કે ઓળખું જ ને, તું રઘલાનો, તારી બાયડી ભાગી ગઈ બીજાને લઈને ઈ જ ને. એ સાઈડમાં તો થોડીક વાર પછી જજ સાહેબે કીધું ઓર્ડર ઓર્ડર. આટલું કીધું ને કે ઓર્ડર ઓર્ડર, આટલું બે જ વાર કર્યું ને પછી સીધું એમ કીધું કે બે મિનિટ માટે કોર્ટ સ્થગિત કરવામાં આવે. અને બે વકીલને એની ચેમ્બરમાં બોલાવીને એટલું કીધું એ કે મારું ન પૂછતા. જજ સાહેબે એટલું જ કીધું માજીને મારું ન પૂછતા, જે પૂછવું એ પૂછજો, નકર માજી મારો ઇતિહાસ અહીં કાઢી નાખશે.